લોકસભા 2024ની ચૂંટણીમાં વલસાડ બેઠક ઉપર ભવ્ય જીત મેળવનાર સાંસદ ધવલ પટેલ ડાંગ જિલ્લાની જનતાનો આભાર માનવા ડાંગ ભાજપના ઋણ સ્વીકાર કાર્યક્રમમાં પહોંચ્યા હતા. ધવલ પટેલે જનતા સહિત ભાજપના કાર્યકરો અને હોદ્દેદારોનો આભાર માની વિકાસના કામો કરવાની ખાતરી આપી હતી. ડાંગ જિલ્લા ભાજપ દ્વારા લોકસભા ચૂંટણીમાં જીત મેળવનાર વલસાડના સાંસદ ધવલ પટેલનો ઋણ સ્વીકાર કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. યુવા અને ઉત્સાહિત સાંસદે ડાંગના જનતા, મતદારો સહિત ભાજપના હોદ્દેદારો અને કાર્યકરોનો આભાર માનતા કહ્યું હતું કે ડાંગની જનતાના કામ કરવા માટે હું 24 કલાક અને 365 દિવસ તૈયાર છું. તમે મારા ઉપર જે વિશ્વાસ મૂક્યો છે તે વિશ્વાસ હું ક્યારેય પણ નહીં તોડું. સાંસદ ધવલ પટેલે ડાંગ જિલ્લાના પ્રવાસન સ્થળો સાપુતારા સહિત ડોન હિલ સ્ટેશનના વિકાસ સાથે કૃષિ તેમજ ઇકો ટુરિઝમ માટે કામ કરવા સાથે પર્યાવરણની કાળજી રાખવાનું જણાવ્યું હતું. ડાંગમાં જળ, જંગલ અને જમીનને નુકસાન ન થાય તે પ્રમાણે જિલ્લાનો વિકાસ કરીને રોજગારીની તકો ઊભી કરવાનું કામ કરવાની ખાતરી પણ ધવલ પટેલે આપી હતી.
સાપુતારામાં એટલું બધું પોટેન્શિયલ છે, એટલી બધી તકો છે કે આપણા ગુજરાતનું નંબર 1 જિલ્લો આપણું ડાંગ બની શકે છે. એમાં સાપુતારા સારામાં સારું ટુરિસ્ટ ડેસ્ટિનેશન અને એકમાત્ર હિલ સ્ટેશન આપણા ગુજરાતમાં છે, તો એને સારી રીતે કઈ રીતના આપણે ટુરિસ્ટ ડેસ્ટિનેશન તરીકે બનાવી શકીએ, સારી સુવિધા કઈ રીતે આપી શકીએ અને એને પ્રમોટ કઈ રીતના સારી રીતે કરી શકીએ, એના લીધે ખાલી ગુજરાત અને ભારતના લોકો જ નહીં પણ દેશ વિદેશથી પણ લોકો અહીંયા આવે, એના માટે હું પૂરી રીતે કટિબદ્ધ છું. એના કારણે સાંસદ બનવા પહેલાં પછી પહેલી પોસ્ટ આપણા સાપુતારા માટે મૂકી અને સાપુતારા ડેસ્ટિનેશન માટે લોકોને આવકાર્ય છે. એ રીતે જ આપણે ડોન હિલ્સમાં પણ બહુ તકો છે, એકદમ સારામાં સારું હિલ સ્ટેશન છે, ત્યાં પણ આપણે સારી સુવિધા આપીએ, સારી રીતે પ્રમોટ કરીએ તો આપણું ડોન હિલ્સ પણ સારી રીતે ટુરિસ્ટ ડેસ્ટિનેશન બની શકે. અને ખાસ કરીને શબરીધામ જેવું આપણું ભવ્ય તીર્થસ્થાન પણ અહીંયા ઐતિહાસિક તીર્થસ્થાન આવ્યું છે, તો એને પણ આપણે સારી રીતે વિકસાવી શકીએ એનું પણ પૂરી રીતે કટિબદ્ધ છું. અને જે આપણું ડાંગ જિલ્લો નેચરલ ફાર્મિંગ, પ્રાકૃતિક ખેતી માટે પૂરા દેશભરમાં જાણીતો છે, એને આપણે કઈ રીતે સારી રીતે હજુ આપણે ડેવલપ કરી શકીએ, વૃદ્ધિ આપી શકીએ, એના માટે પણ હું, અમારા વિજયભાઈ ધારાસભ્ય અને ભારતીય જનતા પાર્ટીની ટીમ પૂરી રીતે મહેનત કરવાના છે. અને ઇકો ટુરિઝમ, મેડિકલ ટુરિઝમની પણ અહીંયા બહુ બધી તકો છે, એને પણ આપણે કઈ રીતે સારી રીતે વિકસાવી શકીએ એના માટે અમે પૂરી રીતે કાર્યરત થવાના છે. અને ખાસ કરીને અમારા ટ્રાઇબલ યુવાનો જે બહુ પ્રતિભાશાળી છે, એ ટ્રાઇબલ યુવાનોને અમારા ડાંગની અંદર જ સારી એમની સ્કિલ ટ્રેનિંગ થઈ શકે અને સારી જોબ્સ અહીંયા જ મળી શકે એના માટે અમે પૂરી મહેનત કરવાના છે.
પ્રાકૃતિની કેવી રીતે રક્ષણ થઈ છે?
અમે પહેલા દિવસથી અમારું કટિબદ્ધતા છે કે ખાલી ડાંગમાં જ નહીં પણ પૂરી વલસાડ લોકસભામાં અમે સારી તકો, સારી ફેક્ટરી હોય કે પછી કંઈ પણ સુવિધા હોય એ કરશું, પણ અમારી પ્રકૃતિ, જલ, જમીનને, જંગલને, એન્વાયરમેન્ટ નોર્મ્સને જરાક પણ ડિસ્ટર્બ કરે એવા કોઈ પણ અમે કામ કરવાના નથી.